રાજકોટ જિલ્લાના ધોરાજી અને ઉપલેટાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય અને રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ એવા લલિતભાઈ વસોયાએ આજે પાયલને ન્યાય આપો તેવા બેનરો લગાડેલી પતંગો ઉડાડવામાં આવી હતી. આજરોજ મકર સંક્રાંતિ હોય ત્યારે ધોરાજી ઉપલેટાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય વસોયાએ તમામ ગુજરાતીઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવી હતી અને પતંગમાં પાયલને ન્યાય આપો ને આપો તેવા લખાયેલ પતંગો આજરોજ ઉડાડવામાં આવેલી હતી અને જ્યાં સુધી પાયલને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે તેવું જણાવેલ અને જે ત્રણ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે સંદર્ભે લલિતભાઈએ એવું જણાવેલ કે ઉપરી અધિકારીઓને બચાવવા માટેનો આ પ્રયાસ કરી રહ્યા છે, પણ જવાબદાર અધિકારીઓને જ્યાં સુધી કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી લડત ચાલુ રહેશે. અને વધુમાં જણાવેલ કે સૌરાષ્ટ્ર ગુજરાત કે ધોરાજી અને ઉપલેટામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તેના પર પણ લગામ કસવું જોઈએ સરકારે તેવી માંગ લલિતભાઈ વસોયા કરેલી હતી. બે મુદ્દા ઉપર લલિતભાઈ વસોયાએ જણાવેલ કે જે ત્રણ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેના કરતાં જે અધિકારીઓ આમાં જવાબદાર છે તેના પર પગલાં સરકારે લેવા જોઈએ અને સૌરાષ્ટ્ર ગુજરાતમાં કે ધોરાજી ઉપલેટામાં જે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તેના ઉપર પણ સરકારે યોગ્ય પગલાં લેવા જોઈએ. સત્તાના મધમાં સરકાર જે બેઠી છે તેનો પેચ કાપવા માટે અને પાયલને ન્યાય મળે તે માટે આ પતંગ ઉડાડવામાં આવી છે. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
અહીંયા અમારા દીપોરામ ગ્રુપ, અમારા ગ્રુપનું નામ દીપોરામ છે. એની ટ્યુન એમને કે મને બંનેમાંથી એકને અવાજ નથી આવતો. આ ભાઈ બધું એના તેના.
આજે મકર સંક્રાંતિના પાવન દિવસે સૌ ગુજરાતી ભાઈ બહેનોને હું મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું. આજે ધોરાજી મુકામે અમે સૌએ સાથે મળીને પાયલને ન્યાય આપોના બેનર સાથેની પતંગો હવામાં ઉડાડી છે. એ એટલા માટે ઉડાડી છે કે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસકો સત્તાના મદની અંદર હવામાં ઉડી રહ્યા છે. એના સુધી પાયલને ન્યાય આપવાનો લોક માગણીની વાત એમના સુધી પહોંચે એટલા માટે અમે આ પતંગ ઉડાવી છે. ગ્રાઉન્ડ લેવલ ઉપર અનેક આંદોલનો થયા, અનેક સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ માગણી કરી, છતાં સરકાર કોઈ પગલાં લેતી નથી, એટલે ના છૂટકે અમે હવામાં પાયલને ન્યાય આપવાના પતંગો ઉડાડ્યા છે. અમારી મુખ્ય માગણી એ છે કે ત્રણ નાના police કર્મચારીઓને સસ્પેન્ડ કરવાને બદલે એમને જે હુકમ કરનાર પીએસઆઈ, પીઆઈ, એસપી કક્ષાની જે વ્યક્તિઓ, police અધિકારીઓ છે, એમની સામે પણ પગલાં લેવા જોઈએ. ધોરાજી, ઉપલેટા જ નહીં, સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. police મહિનામાં પંદર દિવસે એકવાર કોઈ જગ્યાએ ખનીજ માફિયાઓ ઉપર રેડ કરીને અમે ખનીજ ચોરી અટકાવી રહ્યા છીએ એના દાવા કરે છે, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર ખનીજ ચોરી બેફામ ચાલે છે. સરકારે એમના પણ પતંગો કાપવા જોઈએ એવી અમારી માંગણી છે.
ફળદ્રુપતાનો જે નિયમ જંગલમાં લાગુ પડે તે ખેતરમાં પણ લાગુ પડે, તેનું નામ પ્રાકૃતિક ખેતી. junagadh જિલ્લાના મરમઠ ગામે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. પ્રાકૃતિક ખેતીથી સંવર્ધિત અળસિયા ખેડૂતો માટે રાત દિવસ જમીન ઉપજાઉ બનાવવાનું કામ કરે છે. પ્રાકૃતિક ખેતી જમીનને બંજર બનતા અટકાવે છે અને પૂર, દુષ્કાળ બંનેનું નિયંત્રણ કરે છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે જિલ્લા વહીવટી તંત્રના પ્રયાસોને બિરદાવતા રાજ્યપાલશ્રી. junagadh તા દશાંશ એક ચાર. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના અધ્યક્ષસ્થાને junagadh જિલ્લાના માણાવદર તાલુકાના મરમઠ ગામે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો, જેમાં ખેડૂતોને સંબોધતા રાજ્યપાલશ્રીએ કહ્યું કે જંગલમાં ફળદ્રુપતાનો જે નિયમ લાગુ પડે છે એ જ નિયમ ખેતીમાં લાગુ પડે, તેનું નામ પ્રાકૃતિક ખેતી. રાજ્યપાલશ્રીએ ઉમેર્યું કે જમીનને બંજર બનતા અને લોકોને વિવિધ જીવલેણ રોગથી બચાવવા માટે કોઈ ઉપાય હોય તો તે પ્રાકૃતિક ખેતી છે. junagadh જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ ખેડૂતોને વિવિધ ઉદાહરણ દ્વારા પ્રાકૃતિક ખેતી વિશે સમજ આપી હતી.
junagadh વહીવટી તંત્ર દ્વારા આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં માણાવદરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, કેશોદના ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, માણાવદર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રમાબેન ઝાલાવાડિયા, junagadh જિલ્લા કલેક્ટર શ્રી અનિલ રાણાવાસિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી નીતિન સાંગવાન, ઇન્ચાર્જ police અધિક્ષક શ્રી ભગીરથસિંહ જાડેજા, મરમઠ ગામના સરપંચ શ્રી પરબતભાઈ વરુ સહિત અધિકારીઓ અને ખેડૂતો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
इनसे बातचीत करो। जो खेडूत ईमानदारी से प्राकृतिक खेती के पांच आयाम को पूरा करता है, नारायण भाई वाला ने मेरे से बहुत अच्छा, धन्यवाद। नहीं बैठो ना, बैठो ना, आप थोड़ा सा इधर मुंह करो, पहचानेंगे आपको ये। <laughs> अच्छा, ईमानदारी से धरती को बंजर होने से बचा दिया, धरती के नीचे के पानी को बचा दिया, इस बहने वाली हवा को, इसका दुष्परिणाम आज भारत की धरती बंजर हो गई, पत्थर बन गई, पानी नहीं पीती, पशु पक्षियों की प्रजातियां लुप्त हो गई। जो सूक्ष्म जीवाणु धरती को ऑर्गेनिक कार्बन बढ़ाते तो मार दिए हमने सारे सब। जो बातचीत मैं आपसे करूंगा वो वो होंगी जो मैंने अपने खेत में प्रैक्टिकल की है।
સરકારી અલગ અલગ વિભાગમાં નોકરી આપવાની લાલચ આપી રાજ્ય તથા આંતરરાષ્ટ્રીય ગેંગના સભ્યોને પકડી પાડતી સી ડિવિઝન police junagadh.
ખૂનના બનાવને અંજામ આપે તે પહેલા ગુજસી ટોકના મુખ્ય આરોપી સલમાન ઉર્ફે સલિયો તૈયબ વિશળ ગામેતીને હથિયાર સાથે પકડી પાડતી જુનાગઢની ક્રાઇમ બ્રાન્ચ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુમ થયેલા ખોવાયેલા મોબાઈલ ફોન કુલ નંગ ચોવીસ, જેની કિંમત ત્રણ લાખ બત્રીસ હજાર નવસો બ્યાસી રૂપિયા જેવી થવા જાય છે, તે મોબાઈલને શોધી મૂળ માલિકને પરત અપાવતી એ ડિવિઝન police. ક્ષત્રિય એકતા મંચ આણંદ જિલ્લા પરિવાર દ્વારા વર્ષની જેમ આ વર્ષે ટીમના એક્ટિવ સભ્યો પ્રવીણસિંહ ચાવડા, આણંદ જિલ્લા પ્રમુખ શ્રી ખુમાનસિંહ સિંહ ઝાલા, પંકજસિંહ પરમાર, સંજયસિંહ, મહેશસિંહ ચૌહાણ, દિનેશસિંહ ચૌહાણ, ગણપતસિંહ ઝાલા, રાયસંગ ભાણો, શિવશક્તિ ગૌશાળા વડોદ તથા કાસોર સાગરસિંહ પરમાર, ખબોળજ ગામે ગૌ માતાને રાહુલસિંહ સોલંકી, ભરતસિંહ સોલંકી, વિનુસિંહ સોલંકી, સુનિલસિંહ સોલંકી, સુકલસિંહ વાઘેલા, પ્રવીણસિંહ સોલંકી, વિજયસિંહ પઢિયાર, ગોવિંદસિંહ પરમાર, રમેશસિંહ ચૌહાણ, ગુરુકૃપા ડીજેવાળા, પરેશસિંહ પરમાર ટીમ તરફથી માતાને ઉત્તરાયણ પર્વના દિવસે લીલી મકાઈ ખવડાવી ઉત્તમ ઉદાહરણ પૂરું. તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો.